ઝાડેશ્વર નીલકંઠેશ્વર મંદિર પરિક્રમાવાસીઓ માટે પીવાનું પાણી માટે મંદિર સંચાલકો મજબૂર બન્યા છે. રોજનું પંદરસો રૂપિયાનું પાણી ખરીદી રહ્યા છે.
ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદી કે જેના દર્શનથી પાપ મુક્ત થવાય છે અને તેની પરિક્રમા કરવી વધારે મહત્વની માનવામાં આવે છે, જેના કારણે મધ્યપ્રદેશ, યુપી સહિત અન્ય રાજ્યોમાંથી ભક્તો પરિક્રમા અર્થે નીકળતા હોય છે. પરિક્રમા દરમિયાન ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઘાટ ઉપર આવતા હોય છે અને શિયાળાની ઠંડીના કારણે રોજના એક હજારથી વધુ પરિક્રમવાસીઓ મંદિર સંકુલમાં જ આરામ કરવા સાથે રાતવાસો કરતા હોય છે અને તેમની ભોજનની વ્યવસ્થા પણ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવે છે. પરંતુ નર્મદા નદીના ઘાટ ઉપર વસેલો નીલકંઠેશ્વર ઘાટ પીવાના પાણી માટે વલખા મારી રહ્યો છે. પરિક્રમવાસીઓ માટે રોજનું વીસ લીટરના સાહીઠ કારબા ખરીદવા માટે મજબૂર બન્યા છે.
मैं मनसाराम पाटीदार एमपी तुलसी जिला धार से बोल रहा हूँ। यहाँ नीलकंठेश्वर मंदिर में पानी की बहुत बड़ी समस्या है। मीठा पानी खरीद के लाना पड़ रहा है। सरकार से अनुरोध है कि यहाँ पर पानी की व्यवस्था करवाए। पब्लिक परेशान हो रही है, पानी मिल नहीं रहा है। मीठा पानी, समुद्र का पानी खारा होता है, हम पी नहीं सकते। परिक्रमावासी यहाँ पर बहुत सारे अधिक मात्रा में ठहरते हैं। ये मेन पॉइंट है परिक्रमा वासियों का। इनको यहाँ पानी की सुविधा मुहैया कराई जाए, सरकार से मेरा यही अनुरोध है।
અને રોજનો બારસોથી પંદરસો રૂપિયા માત્ર પીવાના પાણી પાછળ ખર્ચ કરવામાં આવે છે. નર્મદા નદીના પવિત્ર ઘાટ ઉપર જ પીવાના પાણી માટે પરિક્રમવાસીઓને વલખા મારવા પડે તે જનપ્રતિનિધિઓ માટે પણ શરમજનક સાબિત થઈ ગયું છે. આખા સૌરાષ્ટ્રને પાણી પુરવઠો પૂરું પાડતી નર્મદા નદીના જ કાંઠે જ પીવાના પાણી માટે વલખા મારવા પડે તે કેટલું યોગ્ય? ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ ઉપર પરિક્રમવાસીઓ માટે જ રોજનું બારસોથી પંદરસો રૂપિયાનું પાણી ખરીદવું પડે તે પણ એક ચર્ચાનો વિષય બની ગયો છે. જોકે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર અથવા તો જનપ્રતિનિધિઓ દ્વારા નીલકંઠેશ્વર ઘાટ ઉપર પીવાના પાણીની યોજના ઊભી કરવામાં આવે તે પણ જરૂરી છે.
मैं नीलकंठ मंदिर का पुजारी परशुराम त्रिपाठी। हमारे यहाँ मंदिर में प्रत्येक दिन एक हज़ार से पंद्रह सौ लोग परिक्रमावासी आते हैं। इनके रहने खाने की व्यवस्था, वस्त्र न हो तो उनकी भी व्यवस्था हमारे ट्रस्ट द्वारा दी जाती है। लेकिन यहाँ पर जो पानी पीने की बहुत बड़ी गंभीर समस्या है, जो कि हम लोग बाहर से मंगाते हैं और उस पानी की पूर्ति करते हैं किसी प्रकार से, लेकिन सरकार इसमें कोई ध्यान नहीं देती। हमारी सरकार से विनम्र विनती है कि पानी की व्यवस्था हमारे ट्रस्ट के लिए प्रदान करें और परिक्रमावासियों की सुविधा को सुलभ बनाएं।
પરંતુ હાલ તો રોજના બારસોથી પંદરસો રૂપિયા માત્ર પીવાના પાણી પાછળ ખર્ચવા માટે મંદિરના સંચાલકો મજબૂર બની ગયા છે. પરિક્રમવાસીઓનું પીવાનું પાણી વહીવટી તંત્ર અથવા તો જનપ્રતિનિધિઓ દ્વારા સુવિધા કરવામાં આવે તે હેતુથી મંદિરના ટ્રસ્ટીઓએ પણ મીડિયાનો સહારો લેવો પડ્યો છે, કારણ કે રોજના એક હજારથી વધુ પરિક્રમવાસીઓ ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં રાતવાસો કરી સવાર થતાં જ પોતાની પરિક્રમાએ આગળ વધી જતા હોય છે.
હું અહીંયા રોજ પરિક્રમાવાસીની સેવા માટે આવું છું અહીંયા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે, જ્યાં રોજના એક હજાર પરિક્રમાવાસી હાલ હમણાં આવી રહ્યા છે, જેની ભોજનની અને ખાવા પીવાની દરેક વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ કરી રહ્યું છે. પણ અહીંયા એક અમને તકલીફ છે કે પીવાના પાણીની બહુ ગંભીર સમસ્યા છે. એ પણ ટ્રસ્ટે વેચાતું પાણી લાવીને આપવું પડે છે આ પરિક્રમાવાસીઓ માટે. તો સરકારને એટલી અપીલ છે અમારી તંત્રને કે આ પરિક્રમાવાસીઓ માટે મીઠા પાણીની, પીવાના પાણીની વ્યવસ્થા કરી આપે, એ અમારી રિક્વેસ્ટ છે.
કાકા, રોજના કેટલા લોકો આવે છે પરિક્રમા?
રોજના અત્યારે હાલ પરિક્રમાવાસી એક હજારથી બારસો પરિક્રમાવાસીઓ અહીંયા નીલકંઠેશ્વર મહાદેવને ત્યાં વિસામો કરે છે, રાત રોકાય છે અને ભોજન પ્રસાદી લઈને આગળ વધે છે.